હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, દ્રુપદ રાજાનું ભજન. ભજનને મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો, આકરી રાખી છે એણે ટેક જો. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો, આકરી રાખી છે એણે ટેક જો. જે કોઈ વિંધશે માસલીની આંખ જો, એને રે પરણાવું મારી દીકરી. જે કોઈ વિંધે માસલીની આંખ જો, એને રે પરણાવું મારી દીકરી. આવ્યા આવ્યા દેશ પરદેશના રાજા જો, કોઈએ નો વીંધી રે એની આંખડી. ઉઠ્યા ઉઠ્યા અર્જુન સરખા વીર જો, એક જ બાણે રે વીંધી માસલી. હરખે હરખે પિતા દ્રુપદ રાય જો, તમને રે પરણાવું મારી દીકરી. સાંભળો મારા કૃષ્ણ સરીખા વીર જો, તમને રે સોંપું તમારી બેનડી. ગાજો ગાજો દ્રૌપદીના મંગલ જો, મારી રે બેનીના લગન આવ્યા. પિતાએ કાંઈ રોપાવ્યો મંડપ જો, તોરણિયા બંધાવ્યા રે એના આંગણે. વાગે વાગે ઢોલને નગારા જો, શરણાયું વાગે રે સૈયર માંડવે. આપ્યા આપ્યા કન્યા કેરા દાન જો, દ્રૌપદી વળાવો એના સાસરે. દ્રૌપદી રમતા દાદાને દરબાર જો, એના બેનીએ હસીને બોલિયા, ઉઠો દીકરી સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા છે સાસર વેલના. કયો ને દાદા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે. સાંભળ દીકરી વડીલોની વાત જો, રીતિને રિવાજ રે જવું પડે સાસરે. હાથી શોભે રાજાને રજવાડે જો, દીકરી શોભે રે એને સાસરે. સાંભળ દીકરી જનક જેવા રાજા જો, સીતાને વળાવ્યા એણે સાસરે. ભત્રીજી રમતા ડેલીને દરવાજે જો, કાકાએ હસીને બોલાવ્યા, ઉઠો ભત્રીજી સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા છે સાસર વેલના. કયો ને કાકા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે. સાંભળ દીકરી અક્રૂર જેવા કાકા જો, સુભદ્રા વળાવ્યા રે એને સાસરે.
ડેલી સુધી દાદાજીનો સાથ જો, શેરીએ વળાવા સૈયર આવશે. સે સૈયર મારી સાંદો ઉગ્યો શોક જો, યજવાળા પડ્યા હસ્તિનાપુરમાં. દ્રૌપદી લઈને આવ્યા અર્જુન વીર જો, પાછે પાંડવ છે એની સાથમાં. દ્રૌપદી લઈને આવ્યા અર્જુન વીર જો, પાસે પાંડવ છે એની સાથમાં. હળવે હળવે બોલ્યા અર્જુન વીર જો, માતા લઈ આવ્યો હું અનમોલ ભેટ જો. રસોડે કઈ કુંતા કરતા રસોઈ જો, રસોઈમાં હતું માતાનું ધ્યાન જો. હસતા હસતા બોલ્યા કુંતા માત જો, પાસે પાંડવ જોઈ સરખા ભાગલા. ધ્રુજ્યા ધ્રુજ્યા દ્રૌપદી નાર જો, ધ્રુજ્યા હસ્તિનાપુરના પાંડવો. દ્રૌપદી તો સમરે એનો વીર જો, વારે આવો રે કૃષ્ણ વીરલા. દ્વારકામાં બેઠો મારો વીર જો, પાલમાં પહોંચ્યા હસ્તિનાપુર જો. બોલ્યા બોલ્યા કૃષ્ણ વીર જો, અમર ગવાશે બેન તારા ગુણલા, અમર ગવાશે રે બેન તારા ગુણલા. દ્રુપદ રાજાએ સ્વયંવર રસિયો જો, આ કરી રાખી છે એણે ટેક જો.